તો લવલી પીપલ્સ, હું અને અલ્પેશભાઈ હવે નીકળી ગયા છે મેલડીમાં દર્શન કરવા માટે આજે. અને આજ સવારનો વરસાદ ચાલુ છે Suratમાં. વરસાદ રહેવા નામ જ નથી લેતો. આની કરતા રજા ન આવતી હોય ને તો સારું. Suratમાં છે ને રવિવારના દિવસે એમ થાય કે ફરવા જવું જ નથી, કેમ કે ટ્રાફિક જ એટલું હોય ચારે બાજુથી.
રવિવાર નો આવો, હા, રવિવાર ના આવો.
હા, જ્યાં ત્યાં બધા છે ને આડી હોળી ભરાવી જ દે. પછી જો તો કોઈ કોઈનું જોવા ને પોતાનું થઈ જાય એટલે વાત પૂરી થઈ ગઈ.
આમ જોવો, આમ જોવો તમે, આમ જોવો, આમ જોવો તમે, આમ જોવો, આ ભાઈ, આમ આમ જોવો, આ ફોર વ્હીલ જોવો.
આને અમારે શું કેવું?
હા ભાઈ,
હાલો હાલો, હું આમાં કેવું વખાણ વખાણ કરાય એવા છે જ નહીં અત્યારે. પણ મને ક્યાંક જવાનો પ્લાન થાય ને જ્યાં વરસાદ થતી જાય કે ટ્રાફિક થતી જાય, અને અલ્પેશભાઈ અમારે હેવી ડ્રાઈવર છે હું, એટલે વાંધો ન આવે. તો ફટાફટ મંદિરે જ આવી અને આ આવી ગયો છે અમારો પુલ. બસ આ પુલ ઉતરો એટલે આવી જાય ફટાફટ, બહુ આઘું નથી. પણ આ વરસાદ છે ને ચાર દિવસ રજા, ચાર દિવસ સુધી વરસાદ આવશે એટલે અમારું તો પૂરું. તો ફિલહાલ તો બસ પહોંચી જાય તો સારું છે, નો આવવાની પેલા.
વરસાદ જેવો જેવો ચાલુ થયો ને
આ દિવસ પ્લાન હાલતો તો મેલડીમાં દર્શન કરવા જવા કરવા જવા, પણ હમણાં નક્કી નથી થતું.
મેલડીમાં દર્શન કરીને આવું. હું
તો આ ચાલુ વરસાદમાં નક્કી કર્યું કે આ દર્શન કરવી અને તમને પણ કરાવીએ.
હે
જે લોકો જોયા હોય છે એને તો ખબર જ હશે, પણ આ અલ્પેશભાઈ અમારા જોડાઈ ગયા છે, આજ એ પણ લઈને જાય છે.
નહેરવાળા મેલડી ઓકે,
મેં તને કીધું નથી. માણસ ગુડ છે, એકદમ ગુડ ગુડ માણસ છે, એ વાંધો આવે એવું છે નહીં. પણ મોસમ આજે જો જબરદસ્ત મોસમ, એકદમ બાદલ સાથે ચપડા ધૂળ. આજે વરસાદ આવે, તુફાન આવે, આંધી આવે, ગમે આવે, પણ તમને આ દર્શન કરાવવા છે પાકો મેલડીમાંના. તો વિડીયોમાં બન્યા રહેજો અને હા, લાઈક કર્યા વગર જાતા નહીં, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ તો ભૂલતા જ નહીં, કેમ કે તમારે આટલું મહેનત થાય છે અત્યારે વરસાદમાં.
હા, સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા નહીં હો. આ શોર્ટ લે તો, આ શોર્ટ લે, આ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં બધા.
અલ્પેશભાઈ હારું હાર.
હા, પેલા હા જરૂરી છે.
હા, એ તો એક જરૂરી છે અત્યારે કરવું નહીં.
ભાઈને આપણે આગળ લઈ જવાનો છે, સમજી ગયા? હા,
આવો લો જે લો આવી ગયા છે સિગ્નલ. આ સિગ્નલ બહુ હેરાન કરે કાલ તો એ હું ઘડી કે ઘડી કઈ સિગ્નલ આવે લાગે એવું સિગ્નલ પૂરો થાય નહીં પેલા વરસાદ આંબી જાય.
ના, આ જરૂરી છે, સિગ્નલ જરૂરી છે. હાલે
તો આજે છે અમારા અલ્પેશભાઈ નો બર્થડે, એટલે શું મારે કેવું હવે, હેપી બર્થડે કહી દઈએ બધા, બરોબર?
હા,
અને આજ બર્થડે ના દિવસે અલ્પેશભાઈ છે ને બધા પાર્ટી કરે, પણ અમારા અલ્પેશભાઈ છે ને લોહીનું દાન કરીને આવ્યા છે, બ્લડ ડોનેશન પ્રૂફ. અત્યારે ફોટા એને દેખાડે તમને, તો એક લાઈક મારી દેજો અલ્પેશભાઈ માટે.
યસ,
બર્થડે ઉપર તો આ છે ને એ રક્તદાન કરીને આવ્યા છે, બરોબર?
તમને ફોટા મળી જાય છે.
હા, તો તમે પણ એવું કાંઈક કામ કરો, લોહી જો લોહી.
એક દોસ્તારને નવ હજાર રૂપિયા ફાઇન આવ્યો છે. એટલે બીઆરટીએસ માં ગાડી અવોઇડ કરો.
કોને બીઆરટી તો નવ હજાર.
નવ હજાર વાળા મેલડીમાં.
ઓલ રાઈટ બ્યુટીફુલ પીપલ, તો ફાઇનલી પહોંચી ગયા છે meldi માના મંદિર. રે ફોર વ્હીલ આગે આશે.
અને અહીંયા આવતાની સાથે જ આરતી થઈ રહી છે.
હા બસ આરતી અહીંયા ચાલુ જ છે અને આવી જશે મંદિરે. ઓલ રાઈટ પહોંચી ગયા છે બધા મિત્રો સાથે.
તમને પણ અત્યારે દર્શન.
અત્યારે બે
હા બોલો. હાલો હા
દર્શન બર્શન એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અલ્પેશભાઈ નો બર્થડે છે ને એટલા માટે તો બધા માટે આ છે દુઆ માંગી લીધી છે. પ્રસાદી બરસાદી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં આરતી ચાલુ હતી એટલા માટે મ્યુઝિક મૂકવું પડ્યું, કેમ કે કોપીરાઇટ આવી જાય એટલા માટે. કેમ કે આ સન્ડે છે એટલે ટ્રાફિક અહીંયા ડબલ હોય, એટલે છે ને બરોબર તમને અંદરથી બતાવ્યું નહીં શક્યું. કાંઈ વાંધો નહીં, આપણે Suratમાં પરિવાર આવતા જાવ તમને બતાવતા જજો. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે ઘરે જવાનો પ્લાન છે, તો ફટાફટ નીકળીએ, વરસાદ આવવાનો નહીં પેલા.
હા
અંધારું થઈ ગયું અને વરસાદ તો હજી ચાલુ જ છે. અને બહુ આઘા વહી જેવું લાગ્યું, મોડું થઈ જાય હાથ ભોગવામાં. વરસાદ કઈ દસ ઉજવા દેતો નથી અને ટ્રાફિક વાળા છે ને કે આગળ હાલતા નહીં.
તારા ભાઈની ગાડી છે, મોડું ન થાય.
આપણે તો મસ્ત દર્શન થઈ જાય એકદમ meldi માના મસ્ત, અને તમને પણ કરાવીએ, મિત્રને મળીએ. અને આજ જમવાનું કઈ નક્કી નથી, કેમ કે કાલે હતી રાંધણ સઠ, એટલે આજ ઘરે સોલો તો જગાવાય નહીં, ટાઢું પડ્યું છે ખાઈ લેવું, નકર કાંઈક બનાવી નાખશું. પણ મારો પ્લાન છે ને કાંઈક બનાવવાનો છે, તો બકાલો બકાલો બધું આવી ગયું છે, પછી બનાવીને મસ્ત ખાઈ લેવી.
એટલે આદુ નથી લેવો?
મોટો મોટો તો આ બધું કટિંગ કરાય અત્યારે.
કટકો શું લેવો છે?
મરચી, કોથમરી, લીંબુડા તો બનાવી નાખી. પેલા હાલો, ભૂખ બહુ લાગી છે, ફટાફટ.
ડોડોલાય ડોડોલાય ડોડોલાય.